સુરતની. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે. પાવરલૂમ ઇન્ડસ્ટ્રીને બાનમાં લેવા અસામાજિક તત્વોએ ગુંડાગર્દી કરી. યુનિટ બંધ કરાવવા ઉડિયા ભાષામાં કારીગરોને ધમકાવ્યા. સાયણ ઓલપાડ રોડ પર 25થી વધુ યુનિટોને તેમણે બાનમાં લીધા. કામ પર આવવાનું બંધ કરવા માટે ધમકી આપી. પોલીસ પ્રશાસન સમક્ષ કાયમી ઉકેલ લાવવા માટે સીસીટીવી પુરાવા સાથે પોલીસને રજૂઆત કરવામાં આવી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, કઈ રીતે ગુંડાગર્દી કરવામાં આવી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, કઈ રીતે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને શું કાર્યવાહી?
જી બિલકુલ, દિવાળીના સમયગાળા દરમિયાન કામદારો છે એ નોકરી ધંધા અર્થે જતા હોય છે, પરંતુ જે રીતે કાપડ યુનિટ છે, વણાટ યુનિટ છે, એમાં ભાવ વધારાની માંગ સાથે અવારનવાર આ પ્રમાણેની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ફરી એક વખત દિવાળીના સમયગાળા દરમિયાન આ ઘટનાનું પુનરાવર્તન છે અત્યારે જોવા મળી રહ્યું છે. વિવિંગ ઉદ્યોગમાં અત્યારે હાલ જે અસામાજિક તત્વો છે એ સક્રિય થયા છે અને દિવાળી બાદ યુનિટો જે ઓડિયા ભાષામાં સોશિયલ મીડિયામાં એક જે ચિઠ્ઠી છે એ વાયરલ થઈ છે અને હત્યા કરવાની પણ ધમકી છે એ આપવામાં આવી છે. ત્યારે વિવર્સમાં ફફડાટ અત્યારે હાલ વ્યાપી ચૂક્યો છે. સુરતના સાયણ ઓલપાડ રોડ પર 25થી વધુ યુનિટોના બાનમાં લેવામાં આવી છે. રાધે, ભૂમિ અને એસએલ ઇન્ડસ્ટ્રીમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે સીસીટીવીમાં આ અસામાજિક તત્વો છે એ અત્યારે હાલ કેદ થયા છે. ત્યારે અસામાજિક તત્વોના વિરોધમાં અત્યારે કડક કાર્યવાહી કરવાની માંગ છે અત્યારે હાલ ઉદ્યોગકારો કરી રહ્યા છે. જે અમરોલી પોલીસ છે તેણે પણ સીસીટીવીના આધારે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ખાસ કરીને ઓડિશાના જે કારીગરો હોય છે તે સીધી ધમકી આપવામાં આવી રહી છે અને જો ભાવ વધારો નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વધુ આ પ્રમાણેની ઘટનાને અંજામ આપવામાં આવશે. જોકે હાલ તમામ બાબતને લઈને અત્યારે હાલ જે વીવર્સ એસોસિએશન છે વિજય માંગુકિયા, તેમણે ગંભીર આરોપ લગાવ્યો છે અને દર વર્ષે દિવાળી બાદ આ પ્રમાણેના સામાજિક તત્વો છે એ સક્રિય થતા હોય છે, ત્યારે તેમના ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ છે.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.